Hello friend, good morning, જય શ્રી કૃષ્ણ. આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને જો જીયા સૂઈ ગયો તો એ પણ ઉઠી ગયો છે. એને હજી છે ને નાવાનું બાકી છે કા જીયાંશ? અને ભાઈ ઉઠી ગયા છે અને હવે છે ને એને બપોરે જ નવડાવીશ, કારણ કે જો અત્યારે નવડાવું તો મારે રસોઈનું મોડું થાય અને સવારનું કામ થઈ ગયું છે. તો ચાલો હવે આપણે રસોઈ બનાવી દઈએ. છે ને રસોઈમાં મારે ગુવાર બટેટાનું શાક કરવું છે, પણ ગુવારનું છે ને જબલું અહીંયા મૂક્યું ને ત્યાં તો આ જીયાંશભાઈ બધી વેર વિખેર કરી નાખ્યું. હવે તો પહેલાં મારે બધેથી ગુવાર વીણવો પડશે આખા ઘરમાંથી. અને અહીંયા છે ને સ્ટેન્ડમાંથી વાસણ લઈને વેર વિખેર કરી નાખ્યા, જોઈ લે. હે હવે એને ચમચીથી વાસણ લગાવવા. અત્યારે રાજવીર સ્કૂલેથી આવી ગયો છે અને આ આવી ગયા છે વિશાલય સ્કૂલેથી રાજવીરને તેડીને અને બેસી ગયા છે જમવા. અને જીયાંશ શું ખાય? જીયાંશ, અય જીવ, એ ખાલી છે ને હેરાન કરે, ખાય તો ઓછું, પણ જીયાંશ ફ્રાઈમ ખાય કા? ફ્રાઈમ્સ ખાય છે ને. તો ચાલો જમવા. જો અત્યારે થઈ ગયા છે રોંઢાના 3:45 અને હું ચા બનાવું છું અને ચા પીને દુકાને જાઉં છું. અને મારે ભાઈ જો વાસણ વીખે છે, જીયાંશભાઈ કા વાસણ વીખે ને? જીયાંશ કહી દે હાલે અહીંયા. જો અત્યારે થઈ ગયા છે 4:45 અને વિશાલ તો ચા પીને તરત દુકાને વહી ગયા હતા અને રાજવીરે નાસ્તો કરીને બેસી ગયો છે હોમવર્ક કરવા. અને મારા જીયાંશભાઈની હારે હારે બુક જોઈ એટલે એ પણ બુક શોધે છે. અરે બેટા તારી બુક હાલે, તો એ પણ જો બુક શોધીને બુક લઈને બેસી ગયા છે. કા જીઓ, અરે હાલે હજી જોઈ છે હાલે. જો એને બુક જોઈ અને એના વાળ છે ને બપોરે માથું ધોયું હતું ને એના વાળ તો જો. જીઓ, એ જીયુડ. અત્યારે થઈ ગયા છે 8:30 અને રસોઈમાં થઈ ગઈ છે મારે રસોઈ. ભાખરી અને સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. અને વિશાલ આવે ને પછી જમીને જ્યાં સૂઈ જાય ને પછી જો આજે મેં છે ને કાચા કેળા લીધા છે, એટલે કાચા કેળાની ચીપ્સ બનાવી છે આજે મારે. તો સૌથી પહેલાં તો વિશાલ આવે ને એટલે જમી લઈ.
જો અત્યારે વિશાલે ને અમે આવીને જમી લીધું. હવે વિશાલ જો કેળા બનાવવામાં હેલ્પ કરે છે. એ કેળાની ચીપ્સ પાડવા માંડ્યા. હું જીયાસને સુવડાવતી હતી ને ત્યારે, અને રાજવીરે એની હેલ્પ કરે છે ચિપ્સ બનાવવામાં. અને મેં છે ને રસોડામાં હારોહાર તેલ મૂકી દીધું છે એને તળવા માટે. તો હવે તેલ ગરમ થાય ને પછી આપણે ચિપ્સ તળવાનું ચાલુ કરીએ. જો ચિપ્સ તળાય એવું તેલ આવી ગયું છે. હવે આપણે આમાં ગરમ ગરમ ચિપ્સ તળવા માંડશું. છે ને તેલમાં બધી ચિપ્સ મેં નાખી દીધી. હવે આ ચિપ્સ છે ને સહેજ એનો કલર સોનેરી થાય અને સહેજ કડક થાય ને ત્યાં સુધી ચિપ્સ આપણે તળશું. પછી જોઈએ આપણે કેવી ચિપ્સ બને છે. જો મારી કેળાની વેફર બનીને તૈયાર થઈ ગઈ અને વેફર બન્યા પછી તેમાં મેં ઉપરથી તીખાની ભૂકી અને મીઠું પણ ઉમેર્યા. બનીને થઈ ગઈ છે તૈયાર અને આ બંનેને ચિપ્સ ખાવા આપી દીધી. ચિપ્સ કેવી બની?
મસ્ત ને.
સરસ. ઓકે, તો ચિપ્સ બની છે સારી આપણી. ક્રન્ચી બની છે. ઓકે, તો આપણી મહેનત સફળ થઈ. હાલો, પોચી નથી થઈ ગઈ ને? હા, સરસ. લ્યો.
કડક કડક.
ઓકે. અને જ્યારે હું વેફર બનાવતી હતી ને ત્યારે અમારી બાજુમાં એક માસી છે, એ આવ્યા હતા. તો એને કહ્યું કે કેળાની વેફર તો ગરમ ગરમ તેલમાં જ બનાવાય, પરંતુ જો કોઈ આપણને વેફર પાડી દેવાવાળું હોય ને તો અગાઉ પાડેલી વેફર હોય ને તો એને તળતા વાર ન લાગે, ફટાફટ તળાઈ જાય. એટલે અમે તો વેફર આવી રીતે જ બનાવીએ છીએ, પહેલાં પાડી લઈ પછી ગરમ તેલમાં તળી લઈ. કેળાની વેફર તો બની ગઈ, પરંતુ જ્યારે પણ આપણે કંઈક નવી વસ્તુ બનાવીએ ને એટલે 10-15 મિનિટનું બીજું કામ વધી જાય, એટલે કે રસોડું સાફસૂફ કરવાનું. અને રસોડું સાફસૂફ કરતાં કરતાં એ સાથે જ અત્યારે થઈ ગયા છે 11:15 અને આપણે પણ આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.